વડોદરાના લોકસભાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો ખાનગી પાર્ટી પ્લોટ ખાતે સન્માન સમારોહ યોજાયો, જેમાં શહેર પ્રમુખ ડોક્ટર વિજયનું નિવેદન. રાવપુરા વિધાનસભામાં વર્ષો અમુક બૂથમાં ભાજપને મત મળતા નથી. સાથે પ્રજાના પ્રતિનિધિઓને કહ્યું કે તમારે વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવાની જરૂર છે. આપણા બજેટના રૂપિયા ન વપરાય તેવા વિસ્તારમાંથી 15 વર્ષથી મત મળતા નથી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.